રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ જાગેલું તંત્ર પૂરજોશમાં કામગીરી કરી રહ્યું છે. શહેરના મરીમાતાના ખાંચામાં આવેલી સિટી હબ કોમ્પ્લેક્સની દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિસ્તારમાં આવેલા હોસ્પિટલો, શાળાઓ, tuition classes, hotel, restaurant, cafe, malls, showroom, વેપારીઓ સંસ્થાઓ, fitness centre, call centre, furniture mall, ગાદલાની દુકાનો, પ્લે સ્કૂલ વગેરેમાં ફાયર સેફટી અને અન્ય એન્જિનિયરિંગ સંલગ્ન બાબતો જેવી કે સિવિલ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ બાબતોના ધારાધોરણનું પાલન કરવામાં આવે છે કે કેમ તથા બાંધકામ પરવાનગી, ઓક્યુપેશન સર્ટિફિકેટમાં જણાવેલી બાબતોનું પાલન કરવામાં આવે છે કે કેમ તે બાબતોની ચકાસણી કરવામાં આવી હતી. વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની છ ટીમો અને ઝોન દીઠ બે ટીમ મળી કુલ ચૌદ ટીમો આજે શહેરના વિવિધ ચાર ઝોનમાં કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ઝોનમાં કુલ એકસો છેતાળીસ સ્થળો પર તપાસ કરી એકસો છેતાળીસ સંસ્થાને નોટિસ આપવામાં આવી હતી. ઉપરાંત ટાઉન ડેવલપમેન્ટ શાખા દ્વારા આજ રોજ શહેરના વિવિધ વિસ્તારમાં કાર્યરત ટ્યુશન ક્લાસીસ, પ્લે સેન્ટરોની તેમજ હોસ્પિટલો સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી, જે પૈકી કુલ એકસો અઢાર એકમોની તપાસ કરવામાં આવી હતી, જેમાં સિટી હબ કોમ્પ્લેક્સ દાંડિયા બજારના એકસો પંદર યુનિટ, પ્રથમ ક્લાસીસ, પ્લેનેટ કિડ્સ પ્રી સ્કૂલ, સાઈ હોસ્પિટલ મળી કુલ એકસો અઢાર સ્થળોની તપાસ કરી કુલ એકસો અઢાર મિલકતોને સીલ કરવામાં આવી હતી.
બજાર વિસ્તારમાં સિટી હબ કરીને એક હાઈરાઇઝ કોમ્પ્લેક્સ આવેલ છે. તેમાં ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ના હોવાથી તેઓના બિલ્ડિંગના જે કોમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી તે બંધ કરવામાં આવેલી છે.
કેટલી દુકાન નથી?
અંદાજિત ચાલીસથી પચાસ દુકાનો લાગી રહી છે અને જેમાં જે ચાલુ હતી તેઓને અત્યારે સીલ મારેલી છે અને
હવે આ- આવનાર દિવસોમાં મતલબ આ આ બિલ્ડિંગમાં ખાલી નીચે છે કે બીજું ઉપર કોઈ જગ્યા છે?
ઉપર રેસિડેન્શિયલ છે, પણ અત્યારે વપરાશ રેસિડેન્શિયલ તરીકે થતો નથી. જે કોમર્શિયલ બિલ્ડિંગ ચાલુ હતી તેઓને સીલ મારવામાં આવેલ છે અત્યારે.
સાહેબ,
હર્ષવર્ધન કુવા, સ્ટેશન ફાયર ઓફિસર.